તો મિત્રો, જો તમે પણ આ પ્રકારનું લોગો ક્રિએટ કરવા માંગતા હો તો આજનો વીડિયો ખાસ તમારા માટે છે. આ મિત્રો, હું તમને આજના વિડીયોમાં બતાવીશ કે તમે આ પ્રકારનો લોગો કેવી રીતે ક્રિએટ કરી શકો તમારા નામનો. તો આ બધા લોગો તમે હમણાં જોતા હશો, જે બી સ્ટેટસની ચેનલ તમે જુઓ છો, ખાસ કરીને મિત્રો ઇન્સ્ટાગ્રામ પર, આવા ઇન્સ્ટાગ્રામ પર લોગો તમે ઘણા જોયા હશે. તો મિત્રો, આજે આપણે જાણીશું કે તમે આ પ્રકારનું લોગો કેવી રીતે ક્રિએટ કરી શકો. તો મિત્રો, આપણે તેના માટે જરૂર પડશે pixellab એપ્લિકેશનની. જો તમારી પાસે ન હોય તો તમે પ્લે સ્ટોર પર જઈ અને ડાઉનલોડ કરી શકો છો. તો આપણે સિમ્પલ pixellab એપ્લિકેશનને કરીશું ઓપન. મિત્રો, pixellab એપ્લિકેશનને ઓપન કર્યા પછી ન્યૂ ટેક્સ્ટનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી આપણે નામ ટાઈપ કરવાનું રહેશે. જે બી નામ આપણે અહીં લખવું હોય તો મેં આ રીતે Technical Nakul લખી દીધું છે. આટલું કર્યા બાદ હવે આપણે આની ફોન્ટને અહીંથી ચેન્જ કરીશું. ફોન્ટ ચેન્જ કર્યા બાદ હવે આપણે જરૂર પડશે આની અંદર બેકગ્રાઉન્ડ પાછળનો જે કલર હોય છે તેની. તેના માટે આપણે સિમ્પલ અહીંથી જઈશું શેપ પર. આજે મિત્રો જે શેપનું ઓપ્શન છે તેના ઉપર તમારે ક્લિક કરી આ રીતે એક શેપ લઈ લેવાની. આ શેપ લીધા બાદ તમારે આ રીતે આને અહીં એડજસ્ટ કરી લેવાની. જો મિત્રો કંઈ આ રીતે આને એડજસ્ટ કર્યા પછી હવે આપણે એને ઓકે દઈશું. ત્યાર પછી આપણે ફરીથી શું કરીશું મિત્રો, જે ટેક્સ્ટ છે તેના ઉપર ક્લિક કરી અને ટુ ફ્રન્ટનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરશું એટલે આ રીતે આવી જશે. હવે મિત્રો આપણે આ જે ટેક્સ્ટ જે શેપ છે તેનું કલર ચેન્જ કરવા માટે આપણે સિમ્પલ આ શેપનો કલર અહીંથી ચેન્જ કરીશું. ત્યાર પછી આને ઓન કરી દઈશું. પછી મિત્રો આપણે આની અંદર કલર નાખવા છે બે કલર. તો હું સિમ્પલ તેના માટે શું કરીશ, આ રીતે આપણે અહીંથી બે કલરને સિલેક્ટ કરી લઈશું. જે પહેલું હશે તે હશે રેડ, તો મેં અહીંથી આ રેડ કલર લઈ લીધું છે. ત્યાર પછી બીજો જે કલર છે મિત્રો તે અહીં રાખીશું આપણે વ્હાઇટ, તો મેં અહીંથી વ્હાઇટ પણ લઈ લીધો છે. આટલું કર્યા બાદ મિત્રો હવે આપણે શું કરવાનું છે, અને અહીંથી આપણે એડજસ્ટ કરવાનું રહેશે. જો મિત્રો કંઈ આ રીતે આજે હું તમને જે પ્રમાણે બતાવું છું મિત્રો તે પ્રમાણે તમારે અહીંથી એડજસ્ટ કરી લેવાનું. જો મિત્રો આ રીતે તમારે આ બે જે સાઈડ છે તેને આ રીતે અહીંથી એડજસ્ટ કરી લેવાના. એટલે જો મિત્રો આ પ્રકારનું કંઈક અહીં થઈ ચૂક્યું છે. હવે મિત્રો આપણે આની અંદર જે એડજસ્ટ કરવાનું રહેશે તેના માટે ફરીથી આપણે જઈ અને આ જે રેડ કલરને થોડોક આ રીતે અહીંથી લઈ લેશું. એટલે મિત્રો જો હવે એની કંઈક આ પ્રકારનું થઈ ચૂક્યું છે. મિત્રો આટલું કમ્પ્લીટ કર્યા પછી ઓકે દઈશું. ત્યાર પછી ફરીથી આપણે ટેક્સ્ટ પર આવીશું અને ટેક્સ્ટની અંદર મિત્રો આપણે જે કલર છે તે ચેન્જ કરવાનો રહેશે. સૌથી પહેલાં આપણે ટેક્સ્ટના કલર પર જઈશું અને મિત્રો તમારે આ રીતે સ્ક્રોલ કરવાનું, એટલે અહીં જે આ નામ લખેલું છે ત્યાર પછી મિત્રો જે પહેલી લાઈન છે તેને તમારે છોડી દેવાની અને જે બીજી લાઈન છે તેના ઉપર તમારે આ રીતે અહીંથી આને લઈ લેવાનું. ત્યાર પછી આની અંદર કલર આપણે ચેન્જ કરીશું, રાખીશું બ્લેક. તો જો મિત્રો કંઈક આ રીતે થઈ ચૂક્યો છે. ત્યાર પછી હજી આપણે મિત્રો એકવારની જે સાઇઝ છે ટેક્સ્ટની તેને આ રીતે અહીંથી એડજસ્ટ કરી લેશું. આપણે સાઇઝને એડજસ્ટ કર્યા પછી આ શેપની પર થોડીક સાઇઝ આપણે આ રીતે અહીંથી એડજસ્ટ કરી લેશું. એટલે મિત્રો કંઈક આ રીતે આપણું આજે ક્રિએટ થઈ ચૂક્યું છે. હવે આપણે શું કરવાનું છે, સિમ્પલ અહીંથી જ આપણે આને ટ્રાન્સપેરેન્ટ કરવાનું છે. તો મેં આ ટ્રાન્સપેરેન્ટ કરી દીધું. ત્યાર પછી આને સેવ કરી લેશું.
આપણે સેવ પણ કરી લીધો. ત્યાર પછી મિત્રો આ જે ઇમેજ છે તે તમારી ગેલેરીમાં સેવ થઈ ચૂક્યો છે. તો જો મિત્રો, આ પ્રકારનું ટેક્સ્ટ અહીંથી અહીં આવી ચૂક્યો છે ગેલેરી અંદર, જે એક પીએનજી છે. ત્યારબાદ તમે આને ક્યાંય પણ યુઝ કરી શકો છો, તમારે જ્યાં બી આને યુઝ કરવો હોય એઝ અ તમારો લોગો. આ રીતે તમે આસાનીથી તમારા નામનો લોગો ક્રિએટ કરી શકો છો. તો મિત્રો, I hope કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી અને આવા વિડીયો દરરોજ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.